સતત 5 દિવસ વરસેલા વરસાદ બાદ જે પ્રકારે સુરતમાં ખાડીપુર આવ્યા હતા અને ખાડીપુરને લઈને સૌથી દયનીય સ્થિતિ લિંબાયત વિસ્તારની હતી. જોકે છેલ્લા 48 કલાકથી વરસાદે વિરામ લીધો છે, જેને લઈને હવે ધીરે ધીરે પાણી ઉતરી રહ્યા છે અને પાણી ઉતરતાની સાથે હવે મહાનગરપાલિકા આ તમામ વિસ્તારોમાં સાફ સફાઈથી લઈને તમામ કામગીરી જોતી રહી છે. આપણી સાથે આ વિસ્તારના કાર્યપાલ ઇજનેર ગણેશભાઈ, આપણે સીધા એમની સાથે વાત કરીશું, શું સ્થિતિ છે અને કયા પ્રકારની કામગીરી છે. ગણેશભાઈ, પાણી ધીરે ધીરે ઉતરવાની શરૂઆત થઈ ચૂકી છે, અત્યારે શું પરિસ્થિતિ છે અને પાણી ઉતર્યા બાદ હવે મહાનગરપાલિકા વિસ્તારોમાં કયા પ્રકારે કામ કરશે?
આપ સૌને ખબર છે કે લિંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડી જે 9ના લેવલ પર વહી રહી હતી, ધીરે ધીરે પાણી ઉતરવાની શરૂઆત થઈ. લગભગ 24 કલાકની અંદર અત્યાર સુધીમાં 8.45 મીટરના લેવલ પર હાલમાં મીઠી ખાડી વહી રહી છે. પાણી ઘટવાની જે ડ્યુરેશન છે તે ખૂબ સ્લો રીતે ઘટી રહ્યો છે, કે નીચાણવાળા વિસ્તારમાં જે પાણી ભરાયું તે ફરી ખાડીમાં આવી રહ્યું હોવાને કારણે 8.45 મીટરનું લેવલ થયું છે. 8.45 મીટરના બફરિંગમાં જે સુરત મહાનગરપાલિકાની સ્ટ્રોમ લાઇન છે તે પાણી લેવાનું શરૂ કર્યું છે, જેથી એ વિસ્તારના પાણી સુરત મહાનગરપાલિકાની સ્ટ્રોમ લાઇનમાં ઠલવાઈ રહ્યા છે અને પાણી ઝડપથી લોકલ વિસ્તારમાંથી ઘટી રહ્યા છે. આ મીઠી ખાડીનો જે નીચાણવાળો વિસ્તાર છે, જેમાં હાલમાં પણ આપણે જોયું છે થોડાક પાણી ભરાયા છે, તે અમે ડીવોટરિંગ પંપથી કાઢવા માટેની શરૂઆત કરી રહ્યા છે. જે વિસ્તારમાં પાણી ઉતરી ગયા છે ત્યાં આરોગ્યની ટીમ, ડૉક્ટરની ટીમ અત્યારે તૈનાત છે અને તે સાફ સફાઈની અને મેડિકલના ઇસ્યુના રિલેટેડ કામગીરી કરી રહી છે.
બિલકુલ, અધિકારીએ કીધું એમ પાણી ઉતરતાની સાથે મેડિકલની ટીમો પહોંચી છે. હું દ્રશ્યમાં એ પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે જે પ્રકારે પાણી ઉતર્યું છે અને હવે જ્યાં જ્યાં પાણી ઉતરવાની શરૂઆત થઈ છે ત્યાં મહાનગરપાલિકાની ટીમ દ્વારા સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે, મેડિકલોની ટીમો મૂકવામાં આવી છે, જેને લઈને કારણ કે આ ખાડીનું ગંદુ પાણી હતું ને ગંદુ પાણી જે પ્રકારે કહી શકાય કે હવે ધીરે ધીરે ઉતરી રહ્યું છે, એટલે કે રોગચાળો ફાટી ના નીકળે તેને લઈને ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ સાફ સફાઈ અને જે લોકો આ પાણી વચ્ચે રહેલા તે તમામ લોકોને મેડિકલ સગવડ મળે તેને લઈને મેડિકલ મોબાઈલો બી તૈનાત કરી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે સુરતની પરિસ્થિતિ ધીરે ધીરે હવે થાળે પડી રહી છે અને ધીરે ધીરે થાળે પડતી પરિસ્થિતિમાં કહી શકાય કે મહાનગરપાલિકાનો મોટો કાફલો આ વિસ્તારની સાફ સફાઈ સાથે મેડિકલ ટીમો સાથે આ વિસ્તારમાં રોગચાળો ના ફાટે તેની તકેદારીનું ભાગરૂપે કામગીરી શરૂ કરી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News 18 Gujarati, Surat.